હાલ નાના બાળકોને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. લોકો સ્નેક તરીકે ઇન્સ્ટન્ટ નૂડલ્સ ખાવાનું પસંદ કરે છે અને ઘણીવાર તેને બનાવવાની વખતે કાચા ખાય છે. પરંતુ શું તમે જાણો છો કે તેને પકાવ્યા વગર કાચા નૂડલ્સ ખાવું જીવલેણ સાબિત થઈ શકે છે? ઇજિપ્તમાં એક તેર વર્ષના છોકરાએ નાસ્તામાં કાચા નૂડલ્સ ત્રણ પેકેટ ખાધા અને નૂડલ્સ ખાધાના થોડા સમય પછી જ તેને પેટમાં તીવ્ર દુખાવો અને ઉલટી થવા લાગી હતી. પરિવારે બાળકને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ ગયા, પરંતુ તેનું મૃત્યુ થયું. જો તમે પણ કાચા નૂડલ્સ ખાઓ છો તો સાવચેત રહેજો, કારણ કે આમ કરવાથી તમારા માટે ખતરનાક સાબિત થઈ શકે છે. અને ચાલો તેને સમજીએ કે કાચા નૂડલ્સ કેવી રીતે જીવલેણ સાબિત થઈ શકે છે. જો તમે વધારે માત્રામાં કાચા નૂડલ્સ ખાઓ છો તો તે તમારા પાચન તંત્રને અવરોધિત કરી શકે છે. ઇન્સ્ટન્ટ નૂડલ્સમાં સોડિયમનું પ્રમાણ ખૂબ વધારે હોય છે અને તે WHO અનુસાર તેને એક દિવસમાં માત્ર બે હજાર મિલીગ્રામ સોડિયમ લઈ શકો છો. આ એક દિવસની મર્યાદા છે. ઇન્સ્ટન્ટ નૂડલ્સના એક પેકેટમાં અઢારસો ને ઓગણત્રીસ મિલીગ્રામ સોડિયમ હોય છે, પરંતુ વધારાનું સોડિયમ અચાનક બ્લડ પ્રેશર વધારી શકે છે અને તે હૃદયને પણ અસર કરે છે. જો તમે વધારે માત્રામાં કાચા નૂડલ્સ ખાઓ છો તો તે તમારા પાચન તંત્રને અવરોધિત કરી શકે છે અને ઇન્સ્ટન્ટ નૂડલ્સમાં સોડિયમનું પ્રમાણ ખૂબ વધારે હોય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.